અત્યારે બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે બનાસકાંઠાથી. થરાદ શહેરમાં ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. થરાદ પ્લોટ વિસ્તારની અનેક શેરીઓમાં અને ઘરોમાં મોટા પ્રમાણમાં ભરાયા પાણી. થરાદ શહેરમાં ગત રોજ બપોર બાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે, જેમાં વરસાદને કારણે થરાદ શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. જેમાં બનાસકાંઠાના થરાદના પ્લોટ વિસ્તારની અનેક શેરીઓમાં અને ઘરોમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયા છે. જેમાં પ્લોટ વિસ્તારના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાવાથી સ્થાનિક રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેમાં પાણી ભરાવાને કારણે સ્થાનિક લોકોને અવરજવર કરવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અને જેમાં તમે ચોક્કસથી જોઈ શકો છો કે થરાદ પ્લોટ વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકો વરસાદનું પાણી ભરાયું છે તેમાં નાહીને થરાદ નગરપાલિકા સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. જેમાં સ્થાનિક લોકોની માંગ છે કે નગરપાલિકા દ્વારા વરસાદી પાણીના કાયમી નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી સ્થિતિ ન સર્જાય, લોકોને હાલાકીનો સામનો ન કરવો પડે તેવી લોકમાંગ ઉઠી છે. અને હવે તો આવનારો સમય જ બતાવશે કે નગરપાલિકા સત્તાધીશો દ્વારા પ્લોટ વિસ્તારના લોકોને વરસાદી પાણીની કાયમી માટે નિકાલ કરી આપશે કે આમ જ સ્થાનિક લોકો ત્રાહિમામ પુકારતા રહેશે, એ તો આમ અહેવાલ બાદ ખબર પડશે. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી બ્યુરો ચીફ.